નમસ્કાર મિત્રો, હવે રેશન કાર્ડમાં આધાર ઈ કેવાયસી ફરજિયાત કરવાનું છે, ત્યારે મોબાઈલ ફોન દ્વારા આધાર ઈ કેવાયસી કઈ રીતે કરવું તેના વિશેની પૂરી માહિતી આપતો આ વિડીયો બનાવ્યો છે. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તમારા મોબાઈલ ફોનમાં પ્લે સ્ટોરમાં જઈ માય રેશન ગુજરાત નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. હવે ઓપન પર ક્લિક કરીને આ એપ્લિકેશન ખોલો. જુઓ મિત્રો, જો તમે પહેલેથી જ આ એપ્લિકેશનનો ઉપયોગ કરી રહ્યા છો તો જ તમારે અહીંયા તમારો મોબાઈલ નંબર નાખવાનો છે, નહીંતર તમારે નીચે લખેલું છે નવા વપરાશકર્તા, તો ત્યાં તમારે ક્લિક કરવાનું છે. હવે અહીંયા તમારે તમારું પૂરું નામ લખવાનું છે, ત્યારબાદ તમારો મોબાઈલ નંબર નાખવાનો છે. ત્યારબાદ મોબાઈલ નંબર ચકાસો પર ક્લિક કરવાથી તમને મેસેજ દ્વારા એક વેરિફિકેશન કોડ મોકલવામાં આવશે. મિત્રો, મોબાઈલ નંબરની નીચે વેરિફિકેશન કોડ નાખવાનો છે, જે મેસેજથી તમને મોકલવામાં આવશે. તો અહીંયા આપણો વેરિફિકેશન કોડ આવી ગયો છે બે પાંચ ત્રણ પાંચ ચાર ડી. હવે મારી નોંધણી કરો પર ક્લિક કરો. હવે મિત્રો, આ એપ્લિકેશનમાં તમારું અકાઉન્ટ રજિસ્ટર થઈ ગયું છે અને તમે લોગિન કરી શકશો. લોગિન કરવા માટે તમારે દરેક વખતે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર અને ઓટીપી નાખવાનો રહેશે. પહેલીવાર લોગિન કરતી વખતે તમારે પિન સેટ કરવાનો રહેશે, જે ચાર અંકોનો હશે. હવે અહીંયા તમને મોબાઈલ નંબર અને ઓટીપી નાખ્યા પછી પિન સેટ કરવા માટેના ઓપ્શન ખુલી ગયા છે. હવે આ બંને ખાનામાં એક જ સરખો ચાર અંકોનો પિન નાખીશું. હવે નીચે લખેલું છે મારો પિન સેટ કરો, તેના પર ક્લિક કરવાથી તમારો પિન સેટ થઈ જશે અને એપ્લિકેશનનું હોમ પેજ ખુલી જશે. હવે મિત્રો, આધાર ઈ કેવાયસી પર ક્લિક કરો. હવે મિત્રો, તમે નવા પેજ પર આવી ગયા છો તો ડાઉનલોડ આધાર ફેસ આરડી પર ક્લિક કરો. હવે અહીંયા ક્લિક કરતાની સાથે પ્લે સ્ટોર પર લઈ જવામાં આવશે, જ્યાંથી તમારે એ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. એપ્લિકેશન ડાઉનલોડ થઈ જાય એટલે ફરીથી તમે આધાર ઈ કેવાયસીના પેજ પર આવી જાઓ. હવે આ પેજ પર સૌથી નીચે એક ચોરસ ખાનું આપેલું છે, તેમાં ક્લિક કરી ત્યારબાદ કાર્ડની વિગતો મેળવો પર ક્લિક કરો. હવે અહીંયા આપણે રેશન કાર્ડ લિંક કરવાનું છે એટલે બ્લુ પટ્ટી પર ક્લિક કરો. હવે અહીંયા રેશન કાર્ડ નંબર નાખી આધાર કાર્ડ નંબરના છેલ્લા ચાર અંક નાખવાના છે. ત્યારબાદ નીચેની બ્લુ લાઇન પર ક્લિક કરો. હવે નીચે આપેલ નાના ચોરસ ખાનામાં ક્લિક કરી આધાર ઓટીપી જનરેટ કરો પર ક્લિક કરો. મિત્રો, એક અગત્યની વાત જણાવી દઉં કે જે આધાર નંબર જે મોબાઈલ નંબર સાથે લિંક હશે તેમાં જ ઓટીપી આવશે. હવે આવેલો ઓટીપી અહીંયા એન્ટર કરો. મિત્રો, અહીંયા આપણું રેશન કાર્ડ લિંક થઈ ગયું છે. તો હવે જે રેશન કાર્ડમાં નામ છે એવા તમામ સભ્યોના આધાર ઈ કેવાયસી આપણે જાતે જ કરી શકીશું. હવે આધાર ઈ કેવાયસી શરૂ કરવા માટે તમે ફરીથી એપ્લિકેશન ખોલો, મોબાઈલ નંબર નાખો અને જે આપણે ચાર અંકોનો પિન સેટ કર્યો છે તે પિન પણ નાખો. ત્યારબાદ લોગિન કરતાની સાથે હોમ પેજ ખુલી જશે, ત્યાં આધાર ઈ કેવાયસી પર ક્લિક કરો. નવા પેજમાં સૌથી નીચે એક ખાનું આપેલું છે ચોરસ, તેના પર ક્લિક કરો અને કાર્ડની વિગતો મેળવો પર ક્લિક કરો. ત્યારબાદ જે ચાર અંકોનો કેપ્ચા કોડ છે તે નાખો.
જે સભ્યોના આધાર કાર્ડ રેશન કાર્ડમાં લિંક હશે તેવા તમામ સભ્યોની યાદી અહીંયા જોવા મળશે. આ પેજ પર સૌથી નીચે લખેલું છે આધાર ઈ કેવાયસી માટે સભ્ય પસંદ કરો, તેમાં ક્લિક કરો. હવે આ ખુલ્લેલી યાદીમાંથી જે વ્યક્તિનું આધાર ઈ કેવાયસી કરવાનું છે તેના નામ પર ક્લિક કરો. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે નામની પાછળ ઈ કેવાયસી નો લખેલું છે. જ્યારે તમારું ઈ કેવાયસી થઈ ગયું હશે ત્યારે યસ લખેલું આવશે. સભ્ય પસંદ કરી નીચે આપેલી બ્લુ લાઇનમાં ક્લિક કરો. હવે નવા પેજ પર એક ચોરસ ખાનું આપેલું છે, તેમાં ક્લિક કરી ઓટીપી જનરેટ કરો પર ક્લિક કરો. હવે આ વ્યક્તિનું આધાર કાર્ડ જે મોબાઈલ નંબરમાં લિંક છે તે મોબાઈલમાં ઓટીપી આવશે. હવે અહીંયા આધાર ઓટીપી નાખો અને ઓટીપી ચકાસો પર ક્લિક કરો. સ્ટેપ ફોર પર ક્લિક કરતાની સાથે આપણે જે આધાર ફેસ રીડરની એપ્લિકેશન ડાઉનલોડ કરી છે તે ખુલી જશે. હવે જે વ્યક્તિનું આધાર ઈ કેવાયસી કરવાનું છે તેનું પૂરું મોઢું દેખાય એ રીતે તમારા ફોનનો કેમેરો રાખો. આ સર્કલ લીલું થઈ જાય એટલે એકવાર આંખ બંધ કરીને ખોલો. મિત્રો, જો તમારો ફોટો અહીંયા યોગ્ય રીતે કેપ્ચર થયો હશે તો તમારા આધાર કાર્ડની તમામ વિગત દેખાડવામાં આવશે. હવે તમારા આધાર કાર્ડની જે વિગતો દર્શાવેલી છે તેની નીચે એક ચોરસ ખાનું દર્શાવેલું છે, તેમાં ટીક માર્ક કરો. ત્યારબાદ તેની નીચે લખેલું છે મંજૂરી માટે વિગતો મોકલો, તેના પર ક્લિક કરવાની સાથે આપણી વિગતો ઓફિસમાં મોકલાઈ જશે અને આપણી આધાર ઈ કેવાયસીની સંપૂર્ણ પ્રક્રિયા અહીંયા પૂરી થશે. તો મિત્રો, આશા રાખું છું કે તમને આખી પ્રોસેસનો ખ્યાલ આવી ગયો હશે. તો ફરી મળીશું નવી માહિતી સાથે.